અન્ય મહિલા સાથે આડા સંબંધની આશંકાએ સગીર પુત્રએ કરી પિતાની હત્યા. સચિન શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી પાલી વસ્તીમાંથી એક દ્રાવક ઘટનાની વિગતો સામે આવી છે, જ્યાં એક સગીર પુત્રે શંકાના આધારે પોતાના પિતાની ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી નાખી હતી. મૃતક પોતાના પરિવાર સાથે પાલી ગામમાં રહેતા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આરોપી પુત્રને શંકા હતી કે તેના પિતાનો પડોશમાં રહેતી એક મહિલા સાથે પ્રેમ સંબંધ છે. આ શંકાને કારણે પિતા પુત્ર વચ્ચે છેલ્લા કેટલાય સમયથી અવારનવાર બોલાચાલી થતી હતી. શુક્રવાર રાત્રે પણ બંને વચ્ચે ઉગ્ર વિવાદ થયો હતો. વાત એટલી બધી વણસી ગઈ કે ગુસ્સેમાં આવેલા સગીર પુત્રે ચપ્પુ લઈ તેના પિતાના શરીર પર એક પછી એક ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યા હતા. ગંભીર ઇજાઓને કારણે યુવકના પિતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો અને પોલીસે ત્વરિત કાર્યવાહી કરી સગીર આરોપીની અટકાયત કરી લીધી છે અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
अ, सचिन जी I D C police station में सोलह अगस्त को एक डिटेक्ट मर्डर का केस अ, दाखिल हुआ है। अ, उसमें ब्रीफ फैक्ट ऐसी है कि एक परिवार यानी अ, पति पत्नी और उनके तीन संतान सचिन जी I D C police station में एक पाली गांव है, वहाँ पे हड़पति आवास में वहाँ पे रहते थे। अ, जिसका मर्डर हुआ है वो ये अ, जो परिवार है वह उसमें जो अ, पति है वो पेरेंट्स में जो पति है उनका मर्डर हुआ है और उस उनका मर्डर उनके पुत्र ने ही किया है। पुत्र की उम्र है सत्रह साल की उम्र है। अ, अभी ऐसा था कि जो विक्टिम जो था जिसका मर्डर हुआ है उसका कुछ दूस, अ, कोई दूसरी अ, अ, स्त्री के साथ एक्स्ट्रा मैरिटल अफेयर था, ऐसी शंका उनकी वाइफ और उनके पुत्र को थी। अ, उसके हिसाब से पहले भी अ, यानी पास्ट में भी दो तीन बार ऐसे झगड़े हुए हैं और दो एक महीने पहले ये जो विक्टिम है उनकी पत्नी और उनका पुत्र दोनों अ, घर से चले गए थे। फिर एक आध महीने पहले ही सब इकट्ठे होके पह- अ, फिर से रहने का अ, साथ में रहने का चालू किया था। पंद्रह तारीख को रात को करीबन दस से साढ़े दस के बीच में अ, यही अ, बात पे यानी कि जो विक्टिम है उनका एक्स्ट्रा मैरिटल अफेयर है, अ, वो अ, शंका के आधार पे अ, उनकी वाइफ और उनके बेटे का उनके साथ बोलाचाली हुई और जो उनका जो पुत्र है सत्रह साल की उम्र का, अ, उसने घर में से अ, नाइफ लेके आके अ, उनके पिता की अ, अ, छाती में ग्रेवियस हर्ट करके इजा करके अ, इजा किया था। तो उसके अ, उस उनकी सारवार के लिए उनको रिफ़र किया गया नवी सिविल हॉस्पिटल। तो वहाँ सारवार के दौरान उनकी डेथ हुई। अ, ये आधार पे ही ये क्रिमिनल केस रजिस्टर हुआ है। अभी जो अ, जो जुवेनाइल है अ, वो उसको डिटेन करके आगे की कार्यवाही अ, अभी चालू है।
અ, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અ, ખૂનનો ગુનો અ, તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ છે. અ, એક એમાં એક ટૂંક વિગત એવી છે કે એક પરિવાર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલી ગામમાં હળપતિ આવાસમાં રહે છે. આ પરિવારમાં અ, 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 પતિ, પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે એ છે. અ, એમાં જે પતિ જે છે એમનું ખૂન થયેલું છે અ, અને એ એ જે અ, મરણ જનાર ભોગ બનનાર અ, એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ અ, એમના પત્ની અને એમના બાળકને અ, હતો. અ, આ જ કારણે અગાઉ બેથી ત્રણ વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક દિવસ બે એક મહિના પહેલાં એમના પત્ની અને એમના બાળક અ, એ પિયર પણ રહેવા ગયેલા હતા. અ, પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી અ, લોકોએ સાથે રહેવાનું ચાલુ કર્યું અને અ, તારીખ પંદર ની રાત્રિના લગભગ દસથી સાડા દસ વાગ્યાની અ, અરસામાં અ, આ જ બાબતે, એટલે કે અ, આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ એ શકના અ, આધારે અ, એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર સત્તર વર્ષ છે, એણે ઘરમાંથી અ, છરી લાવી અને એના પિતાનું અ, છાતીના ભાગે છરીના ઘા કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન અ, મોત થયેલું છે. એટલે આ બાબતે ગુનો દાખલ ગુનો દાખલ થયેલ છે. આ જે બાળક જે સત્તર વર્ષનું છે, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી અ, સ્થાનિક પોલીસ અ, દ્વારા હાથ ધરવામાં આવેલી છે. Thank you.